જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. એલા હોય, જરા કાન દઈને સાંભળજો હો, નકર મોટી તક જાતી રહેશે. હવે તો રેલવે વાળા પણ આપણા પર એવા રાજી થયા છે કે વાત પૂછોમાં. રાજકોટ વાળાને હવે છેક ઉત્તરાખંડ બાજુ લાલકુઆ સુધી લટાર મારવી હોય તો મનમાં મૂંઝાતા નહીં, કારણ કે પશ્ચિમ રેલવેએ આપણી હાટુ નવી સ્પેશિયલ ગાડી પાટા ઉપર ચડાવી દીધી છે. આ તો કેવી વાત થઈ ખબર છે? જાણે હગા મામાના ઘરે જવું હોય એટલી હેલી વાત કરી દીધી છે. ટ્રેન નંબર છે ઝીરો પચાસ છેતાલીસ, જરાક મગજના ખૂણે નોંધી લેજો. આ ગાડી દર સોમવારે રાત્રે સાડા દસ વાગે રાજકોટથી ઉપડશે, એટલે તમારે શું કરવાનું? ઘરે મસ્ત ગરમા ગરમ બાજરાના રોટલા, રીંગણાનો ઓળો અને ઠાકરનું દહીં ઝાપટીને છેલ્લે મુખવાસ ચાવતા ચાવતા સ્ટેશને પહોંચી જવાનું છે. ગાડીમાં બેસીને સીધા ઘસઘસાટ ઊંધી ઊંઘી જવાનું છે. છેક બુધવારે સવારે સવા પાંચ વાગે લાલકુઆએ ઉતારે ત્યાં જ આંખ ઉઘાડવાની છે. અને પાછા આવવું હોય તોય ટેન્શન નથી. રવિવારે બપોરે ગાડી ઉપડશે ને સોમવારે સાંજ સુધીમાં રાજકોટ ઘર ભેગા કરી દેશે. રસ્તો કયો છે એ તો જુઓ. વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, પાટણ, ભીલડી થઈને છેક જોધપુર, જયપુર, ભરતપુર, મથુરા અને બરેલી બાજુ ગાડી કાઢવાની છે. એટલે રસ્તામાં ક્યાંક જોધપુરની કચોરીઓ ને ક્યાંક મથુરાના પેંડા. એલા ભાઈ, એ અડધી મુસાફરી તો ખાવા પીવામાં જ પૂરી થઈ જાય. ડાયાબિટીસ વાળા જરીક સાંભળજો, બાકી તો જલસો જ છે. હવે વાત કરીએ ડબ્બાની. ભાઈ, રેલવેએ તમારી જેબની ગરમી મુજબ બધી વ્યવસ્થા કરી છે. તમારે ઠંડક જોતી હોય તો સેકન્ડ અને થર્ડ એસી તૈયાર છે ને લહેરથી પવન ખાતું જવું હોય તો સ્લીપર પણ છે. પણ હા, જો છેલ્લી છેલ્લી ઘડીએ જાગ્યા અને જનરલ ડબ્બામાં બેસવાનો વારો આવ્યો તો વહેલા પહોંચજો, નકર પછી ગાડીમાં એક ટાટિયો અંદર ને એક ટાટિયો બહાર રાખીને પવનમાં વાળ વિખેરતા વિખેરતા જવું પડશે. પછી કહેતા નહીં ભાઈએ કીધું નહોતું. બુકિંગની તારીખ ખાસ લખી લ્યો, તેર ફેબ્રુઆરી સવારના પોરમાં બુકિંગ ચાલુ થઈ જવાનું છે. એટલે ભલે તમે કુંવારા હો કે પરણેલા, વેકેશનમાં ફેમિલી ફેમિલીને ક્યાંક બરફ જોવા કે ફરવા લઈ જવી હોય તો અત્યારથી જ આઈઆરસીટીસીની વેબસાઇટ પર જઈને ફટાફટ ટિકિટ ફાડી લેજો, નકર છેલ્લી ઘડીએ બૈરી ખીજાહે કે આખી દુનિયા ફરી આવી ને આપણી ટિકિટ તો કન્ફર્મ ન થઈ. એ ઠપકો સાંભળવો એના કરતાં ટાઈમસર પીઆરએસ કાઉન્ટર પર જઈને બુકિંગ કરાવી કરાવી લેવું સારું. જો ભાઈ, આવી જ અસલ દેશી, સાચી અને કામની માહિતી રોજે રોજ જોતી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં જરાય આળસ ન કરતા. આમાં જ્યાં તમારા ખાતામાંથી પૈસા કપાય છે, મફત જ છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, અને તમારા માસીના માસીના છોકરા અને કાકાના છોકરાઓને શેર કરી દેજો, જેથી કોઈને ફરવા જવું હોય તો બિચારો રાજી થાય. હાલો ત્યારે અત્યારે આટલું જ, ફરી મળીશું કંઈક નવું લઈને. ત્યાં સુધી મોજ કરો, ખાતા પીતા રહો અને જય શ્રી રામ.